બુલેટિનમાં આગળ વાત કરીએ તો તમને કોઈ પેટ્રોલ પંપના ડીલરશીપની લાલચ આપે તો છેતરાતા નહીં. લોભામણી લાલચમાં આવ્યા તો લાગશે લાખોનો ચૂનો. Chhota Udaipur નિવૃત્ત સેનાના જવાન બન્યા છેતરપિંડીનો ભોગ. પેટ્રોલ પંપના ડીલરશીપની લાલચમાં આવતા 23 લાખની ઠગાઈ થઈ. ડોલરિયા ગામના નિવૃત્ત સેનાના જવાનને ફેક કોલ કરીને લાલચ અપાઈ હતી. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના લેટર પેડ પર બોગસ એગ્રીમેન્ટ લેટર મોકલાયા હતા. બોગસ એગ્રીમેન્ટ લેટર મોકલીને બે એકાઉન્ટમાં 23 લાખની રકમ માંગવામાં આવી. નિવૃત્ત સેનાના જવાને 23 લાખ ટ્રાન્સફર કરી છેતરપિંડીનો ભોગ બન્યા. નિવૃત્ત સેનાના જવાને પોલીસમાં ફરિયાદ કરતા ત્રણ આરોપી પકડાયા છે. એક આરોપી સુરતથી, બીજો આરોપી મુંબઈથી પકડાયો. પોલીસે છેતરપિંડી કેસમાં સામેલ એક સગીરની અટકાયત કરી. પોલીસે બોગસ ડોક્યુમેન્ટ, સિક્કા, ચાર મોબાઈલ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો.
જે આરોપી ઇન્વોલ્વ છે તે આરોપીઓ સુરત અને મુંબઈ ખાતે રહે છે. જે સદર જે આરોપીઓ છે એની બાબતે તપાસ કરી તો એ તપાસમાં અમે આ ગુનાના કામે રવિન્દ્રકુમાર સુજીત છે, એક વિનોદકુમાર કેસર પ્રસાદ જાતે લાલજી અને ત્રીજા એક બાળકિશોરના આ ગુનાના કામે અટક કરેલ છે. આ ગુનાના કામે અમે 64 બેંક એકાઉન્ટના પાસબુક અને ચેકબુક કબજે કરેલ છે. સિમ કાર્ડ બે અમે કબજે કરેલા છે, એક એટીએમ, એક ઓરિજિનલ આધાર કાર્ડ ચાર અને મોબાઈલ નંબર ચાર અમે આ ગુનાના કામે કબજે કરેલ છે.